Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો બાળકો, પાછલા વિડીયોમાં આપણે પ્લસ ઈ વાળા શબ્દો જોયા, જેમાં દીર્ઘઈ ઈ હતી. તો આપણે બીજા થોડાક શબ્દો જોઈશું એમાં. તો આ પિક્ચરમાં તમને શું નજર આવે છે? આ ચિત્ર છે બર્ડનું. કયું બર્ડ છે? તો આપણે વાંચીએ, ચલો. ચ ક લ પ્લસ ઈ, ચકલી. ચકલી એટલે સ્પેરો. ઓકે, આ છે ટ પ્લસ ઈ ક ડ પ્લસ ઈ, ટીકડી. ટીકડી એટલે ટેબ્લેટ, ગોળી. બ અર બ ર અણ પ્લસ ઈ, બરણી. બરણી એટલે બરણી આપણે જેમાં સાકરને બધું ભરીએ ને એ. લ પ્લસ આ, લા, ક અને ડ પ્લસ ઈ, લાકડી. લાકડી is a stick. તમે પિક્ચરમાં પણ જોઈ શકો છો. આ છે એનિમલ છે, કયું પશુ છે જોઈએ આપણે. બ પ્લસ ઈ. હવે આ જે છે ને, આ પણ ઈ જ છે, પણ આ હ્રસ્વ ઈ છે. બ ને હ્રસ્વ ઈ બી, લ પ્લસ આ, લને કાનો લા અને ડ પ્લસ ઈ, ડને દીર્ઘ ઈ ડી, તો બિલાડી. તો તમે આવી રીતે પણ લખી શકો છો, બિલાડી. આ નાનો ઈ છે અને આ મોટો ઈ છે. ઓકે, તો બિલાડી. બિલાડી એટલે કેટ. આ છે શ ગ ડી, સગડી. ડ પ્લસ ઈ છે અહીંયા, સગડી. ઓકે, તો સગડી પર જે આપણે રાંધીએ છીએ ને, ચૂલા જેવી ઈ. આ છે ટ પ પ્લસ આ, ટપા, લ પ્લસ ઈ, ટપાલી. ટપાલી એટલે મેલમેન. ફ ર ક, આ બધા સાદા શબ્દો છે, આના સાથે કાંઈ પણ જોઈન્ટ નથી. ફ ર ક અને ડ પ્લસ ઈ, ડી, ડ સાથે જોઈન્ટ છે ઈ, ફરકડી. ફરકડી આ એક રમવાનું હોય છે, કાગળનું બનેલું, જે આપણે પકડી રાખીએ ને હવા જે તરફ હોય તો ફરે છે, એટલે એને કહે છે ફરકડી. હવે આપણે જોઈશું અહીંયા કે આ શું છે? તલવાર છે. ઓકે, તો આપણે વાંચીએ. દાદાની તલવાર લાવ. દાદાની તલવાર, તલવાર, લ પ્લસ આ અને વ, લાવ. તાળી, તાળી પાડી ગાવ. તાળી પાડી ગાવ. લીલી લીલી લાકડી. લીલી લાકડી પીળી પાઘડી. લીલી લાકડી પીળી પાઘડી. તો આવી રીતે આપણે થોડુંક વાંચન કરીશું તો આપણને થોડા શબ્દોની સમજ પડશે. તો ફરી મળીશું.